નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, હરાજી ચાલુ છે. 2-3 દિવસથી આપણે વરિયાળીનો વિડીયો મૂક્યો નથી. બજાર એમનામ ટકેલા છે. હારા માલમાં 1350 આજુબાજુ જાય છે. સુપર હોય તો 1400 પણ નામ પડે. જનરલ 900થી માંડી 1100, 1150ના ભાવ છે. તારીખ આજે છે 19/9/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. બજાર ટકેલા હોય એવું લાગે છે.
છે ભાઈ, 900 પાકા.
હાલો હાલો, 900 રૂપિયા, 900 રૂપિયા, 900. હાલો થોડુંક ઉતાવળ રાખજો હો ભાઈ. 900,
ઉતાવળ છે, ઘરે ફોન બનાવ્યો
900 રૂપિયા, 900. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1000. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા, 1080, 1080 રૂપિયા, 80 રૂપિયા, 80, 85, 90, 95, 1100, 5,
ગર્યું. 85, 95, 5.
10.
1110, 1110 રૂપિયા, 10 રૂપિયા.
1110 રૂપિયા,
હા, 16. એટલે 16 નંબર માં હું ભૂલી ગયો.
1110. 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200,
ખરા ખરા
ખરા ખરા 1200 ખરા.
1200. હાલો ભાઈ, 1200 રૂપિયા, 1200 ધમા. 5, 50, 80,
અરે 80 80 આવતો જ રે.
85, 1300, 5, 10,
1300 10
ના નહીં, આયા
15, 20, 25, 13 25 રમેશભાઈ,
20. આ 1325 છે.
ઓહો, તો ચાલો મારે સસ્તું મૂકી દીધું, જાવ દે.
1325 રૂપિયા, 25 રૂપિયામાં એન્જિન ના કરો.
1325 રૂપિયા,
રમેશભાઈ શું કેવું એમ ભાઈ? તારે હાલે પાછું તમારે ભાઈ દેવ કૃપા.
હું છું
800 રૂપિયા, 800,
આપી ગયો. હાલો, એના હોય આપણે 400.
700, 700 તાર પાકા કર્યા ને.
હા,
પૂછો.
હાલે છે ને, આમાં કાપી આવી.
25, 30, 35, 40, 45, 50, 80, 85, 90, 900, 25, 30, 35, 40, 45, 9 45, 9 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 90 રૂપિયા.
હા,
હા, 990 રૂપિયા, 90 રૂપિયા સરદાર.
લાવો, કોણ નામ છે આ?
990,
1200 રૂપિયા,
જરાક ના પૂછી લો.
1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200, 75, 25, 30, 1230 રૂપિયા, 30 રૂપિયા.
1200 ખરા. 25 25 પૂછો.
ધમાદાર બોલવું નથી ને.
ના ના, આપી દઉં.
1230 રૂપિયા.
આ બધા લેવા.